હાય ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો આપણે જઈ રહ્યા છીએ મીઠા ગામે, ત્યાં મારી ફ્રેન્ડના લગ્ન છે. તો કન્ટિન્યુ બના રહેજો વ્લોગની અંદર ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
तो चलिए शुरू करते हैं।
તો દોસ્તો, આ છે ગેટ એન્ટ્રી. થઈ નહીં. હા, અને ભીંડાની સબ્જી. વ્લોગ છે હો. આપણે ઇન્સ્ટાગ્રામમાં નહીં, ચિંતા ના કરજો. Vlog ki Rani Rami હવે તો આપણે ચાલુ જ કરી છે યુટ્યુબ. હા, આમ તાક દો અનિલ, તાક રે. લેવું હે બોલ ભાઈ, એક પંખો હાલ દો.
જો મિત્રો, આને હજી લગ્નમાં રહેવું હતું, પણ હું આઈસ્ક્રીમનો બહાનો કરી અને લઈને આવતો રહ્યો. હજી આઈસ્ક્રીમ ખવરાઈ નહીં, મોઢો સડાઈને ઊભી છે.
હા મિત્રો, તો અમે લગ્નમાંથી રહી અને હવે પાછા ઘરે જઈએ છીએ. બાબરમાં માય પાર્લરમાં આઈસ્ક્રીમ ખાઈ અને પાછા રવાના થાશો ઘરે. આ લાડુ વધારે ખવડાઈ ગયા છે એટલે હવે ઊંઘ આવેલી છે.
કોણ ખાવાના હેડો તને ભાઈ? મત લઈ લે કે પૂરા બનાવ્યા પસલા. હાર તો બે કોણ આલો કે બે આઈસ્ક્રીમ આલો?
મુચા બરોબર સેટિંગ કરવાની.
ના, મારે કોણ ખાવો?
આઈસ્ક્રીમ ખાવાનું.
યે હી કોણ શું ખાય રો? હે,
કોણ?
બતાય, એને શું કહેવાય? ફ્રૂટી મને આલીશ કે નહીં આલે?
લઈ નાખી લઈ લઈ નાખી અંદર.
ના, નાજી.
ઓહ મારા બધું આવડે થી લા.
મને આલે થોડીક પીવા.
ના.
ચમ?
તારી હતી કોણ પીએ?
હાય ગાઈસ, તો મને ચોકલેટ નથી લઈ આલતા.